નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા જે છે, એટલે કે જિલ્લા નગર શિક્ષણ સમિતિ દ્વારા જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ લેવાની છે, તેમાં સામાજિક વિજ્ઞાન વિષયનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. જે કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે, સમય છે અગિયારથી બે અને તારીખ છે છ દસ બે હજાર પચીસને સોમવારના રોજ લેવાનું છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના આજે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અને અધ્યયન નિષ્પત્તિ આધારિત તૈયાર થયેલા પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે અને આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. ચાલો દોસ્તો, તો જોઈએ આપણે ધોરણ સાત સામાજિક વિજ્ઞાન પ્રથમ સત્રાંત પરીક્ષાનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન. એમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો, જેના કુલ દસ માર્ક્સ. પહેલો સવાલ, રાણીની વાવ કોણે બંધાવી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, રાણી ઉદયમતી. બીજું, પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા કોણ હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, રાજા ભોજ. ત્રીજું, અણહિલવાડ પાટણની સ્થાપના કયા શાસકે કરી હતી? તો જવાબ આવશે વનરાજ ચાવડા. ચોથું, રાજપૂત યુગમાં જમીનની ઉપજનો કેટલામો ભાગ મહેસૂલ તરીકે ઉઘરાવવામાં આવતો? તો જવાબ આવશે વિકલ્પ સી, છઠ્ઠો. પાંચમું, અજયમેરુ નગર હાલમાં કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અજમેર. છઠ્ઠું, પ્રાચીન કાળમાં માળવાનો રાજ્ય પ્રદેશ કયા નામે ઓળખાતો હતો? તો એ અને બી, એટલે કે ઉજ્જૈની અને અવંતી બંને. નીચેનામાંથી કયું રાજ્ય ઉત્તર ભારતનું નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, વાતાપી. આઠમું, રાજસ્થાનમાં સાંભર સરોવર ક્યાં આવેલું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અજમેરની ઉત્તરે. નવમું, રાજપૂતોમાં નીચેના પૈકી કયો ગુણ જોવા મળતા? તો જવાબ આવશે આપેલા તમામ. કુમારપાળના સમયમાં કયા નિયમો હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં આપો. પહેલું, દિલ્હી સલ્તનતના પ્રથમ મહિલા શાસક કોણ હતા? તો ઉત્તર, દિલ્હી સલ્તનતના પ્રથમ મહિલા શાસક રજિયા સુલતાના હતા. બીજું, દિલ્હીના કયા શાસકની યોજના તરંગી યોજના તરીકે ઓળખાય છે? તો ઉત્તર, દિલ્હીના મોહમ્મદ તુગલક શાસકની યોજના તરંગી યોજના તરીકે ઓળખાય છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફો આપણે જે તૈયાર કરી છે એ પણ અધ્યયન નિષ્પત્તિ મુજબ બ્લી અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ મુજબની, એ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળી જશે. સીધી તમે એની ઝેરોક્સ કરાવી અને પરીક્ષા લઈ શકો છો, અથવા તો તમે તમારા શાળાના નામ સાથે પણ આ પ્રશ્નપત્ર છે તે મેળવી શકો છો. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તેની રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એક વિષયની કિંમત માત્ર સાઠ રૂપિયા છે. તમારી પરીક્ષાની તૈયારી માટે, સારામાં સારા માર્ક્સ મેળવવા માટે અને અભ્યાસની સારામાં સારી તૈયારી કરવા માટે આજે આઈએમપી પ્રશ્નપત્ર છે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મેળવી લેવા.
ત્યાર પછી છે ત્રીજું, ચેહલગાન દળનો નાશ શા માટે કરવામાં આવ્યો? તો ઉત્તર, ચેહલગાન દળનો નાશ દિલ્હી સલ્તનત પર અમીરોની પકડનો પકડને હળવી કરવા માટે કરવામાં આવ્યો. ચોથું, આંધ્રના ભોજ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો ઉત્તર, આંધ્રના ભોજ તરીકે કૃષ્ણદેવરાયને ઓળખવામાં આવે છે. પાંચમું, હરિહરરાય અને બુક્કારાય કયા વંશના રાજા હતા? તો ઉત્તર, હરિહરરાય અને બુક્કારાય સંગમ વંશના રાજા હતા. છઠ્ઠું, દિલ્હી સલ્તનત શાસનમાં વહીવટી તંત્રના વડાને શું કહેતા? તો ઉત્તર, દિલ્હી સલ્તનત શાસનમાં વહીવટી તંત્રના વડાને વજીર કહેતા. સાતમું, વિજયનગર વિદ્યાનગર તરીકે કેવી રીતે ઓળખાયું? તો ઉત્તર, હરિહરરાય અને બુક્કારાય નામના બે ભાઈઓએ તુંગભદ્રા નદીના કિનારે વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો. શરૂઆતમાં આ નગર તેમના ગુરુ સ્વામી વિદ્યારણ્યના નામ પરથી વિદ્યાનગર તરીકે ઓળખાયું. આઠમું, સલ્તનત શાસનનો અંતિમ સુલતાન કોણ હતો? તો ઉત્તર, સલ્તનત શાસનનો અંતિમ સુલતાન ઇબ્રાહિમ લોદી હતો. બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, ગમે તે ત્રણ, જેના કુલ છ માર્ક છે. પહેલું, સલ્તનત કાળમાં દિલ્હી ઉપર કયા વંશોનું શાસન હતું? તો સલ્તનત કાળમાં દિલ્હી ઉપર ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોદી વંશ વગેરે વંશોનું શાસન હતું. બીજું, દિલ્હી સલ્તનતના સમયગાળા દરમિયાન દિલ્હીમાં શેનું નિર્માણ થયું હતું? તો ઉત્તર, દિલ્હી સલ્તનતના સમયગાળા દરમિયાન દિલ્હીમાં કિલ્લાઓ, મસ્જિદો, મકબરા, મકાનો, બગીચા, દરવાજા, મિનારાઓ વગેરેનું નિર્માણ થયું હતું. ત્રીજું, સલ્તનત યુગમાં મંત્રીમંડળમાં કયા કયા વિભાગોનો સમાવેશ થતો હતો? તો સલ્તનત યુગમાં મંત્રીમંડળમાં સેના વિભાગ, પત્ર વ્યવહાર વિભાગ, ધર્મ વિભાગ, વિદેશ વિભાગ, ગુપ્તચર વિભાગ વગેરે વિભાગોનો સમાવેશ થતો હતો. ચોથું, પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું અને તેનું શું પરિણામ આવ્યું? તો ઉત્તર, પાણીપતનું પ્રથમ યુદ્ધ ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે થયું હતું, તેમાં બાબરની જીત થઈ. ત્યાર પછી આજે પ્રથમ સત્રાંત પરીક્ષાનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમાં પ્રશ્ન નંબર ત્રણ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, નસીબદાર અર્થ ધરાવતું નામ ખાલી જગ્યા મુઘલ શાસકનું હતું, તો હુમાયુ. બીજું, જહાંગીરના દરબારનો પ્રખ્યાત ચિત્રકાર ખાલી જગ્યા હતો, તો મનસૂર. ત્રીજું, દિલ્હીનો લાલ કિલ્લો ખાલી જગ્યાએ બંધાવ્યો હતો, તો શાહજહાં. ટોડરમલે મનસબદારી ખાલી જગ્યા વ્યવસ્થાનો સ્થાપક હતો, તો મહેસૂલ. પાંચમું, ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી, તો બાબરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનો સામે ખરા છે કે ખોટા તેની નિશાની કરો. પેલું, જરી ભરત કાપડનો વિશ્વભરમાં સૌથી મોટો વેપાર કચ્છથી થતો હતો, તો જવાબ આવશે ખોટું. બીજું, રાજરાજેશ્વર મંદિર શીખ સંપ્રદાયનું શ્રેષ્ઠતમ સ્થાપત્ય છે, તો ખોટું. ત્રીજું, સ્થાપત્ય કલામાં નિપુણ વ્યક્તિને સ્થપતિ કહેવાય, તો સાચું. ચોથું, દક્ષિણ ભારતમાં મુખમંડપ મંદિરોની વિશેષતા છે, તો ખોટું. મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે, તો ખોટું. છઠ્ઠું, વિશ્વની સાત અજાયબીઓમાં તાજમહેલ સ્થાન ધરાવે છે, તો સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેની આકૃતિઓ ઓળખી અને ટૂંકમાં પરિચય આપો, જેના કુલ છ માર્ક્સ છે, ગમે તે ત્રણ આપણે લખવાના છે. તો પહેલી આકૃતિ જે આપણને આપેલી છે તે ખડકોના રૂપાંતરણની છે. જુઓ તો ગરમ પ્રવાહી મેઘમાં ઠંડો બની અને નક્કર થઈ જતા અગ્નિકૃત ખડક બને છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખડકોની જે સ્તર રચના છે, એટલે કે ખડકોની જે ખડક ચક્ર જે છે તે અહીંયા આપણને દર્શાવવામાં આવેલું છે. ત્યાર પછી બીજું ચિત્ર અહીંયા આપણને આપવામાં આવેલું છે ઢુવાનું. તો એના વિશે તમે જોઈ શકો છો કે સરસ મજાની આપણને અહીંયા માહિતી આપવામાં આવેલી છે લોએસનું મેદાન વિશે. ત્યાર પછી ત્રીજું ચિત્ર જે છે તે જ્વાળામુખી વિસ્ફોટનું છે. તો એના વિશે પણ અહીંયા સરસ મજાની માહિતી આપેલી છે. વિડીયો તમે સ્ટોપ કરીને જોઈ શકો છો અથવા તો સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જેથી કરીને તમે સારામાં સારી રીતે આ જે પ્રશ્નપત્ર છે સામાજિક વિજ્ઞાન વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું તમે સારામાં સારી અભ્યાસ કરી શકો. ત્યાર પછી તમે જોઈ શકો છો કે પૃથ્વીની જે રચના છે તે અહીંયા આપણને દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. એમાં કારખાનાના ધુમાડાના રજકણો, તો એને જોડીશું ચાર નંબર હવાનું પ્રદૂષણ સાથે. લાઉડસ્પીકરને જોડીશું પાંચ નંબર ધ્વનિનું પ્રદૂષણ સાથે. રાસાયણિક ખાતર અથવા જંતુનાશક દવાઓને જોડીશું બે એટલે કે ભૂમિ પ્રદૂષણ સાથે. ઉદ્યોગોનું પ્રદૂષિત પાણીને આપણે જોડીશું જળ પ્રદૂષણ સાથે. સમુદ્રમાં પાણી ચડ ઉતરની ઘટનાને આપણે જોડીશું ભરતી ઓટ સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો, ગમે તે ત્રણ. મિત્રો, આ દરેકે દરેક સવાલો જે છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એટલે આ જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. પહેલું છે જલાવરણ. પૃથ્વી સપાટી પરના પાણીના આવરણને જલાવરણ કહે છે. પૃથ્વી સપાટીનો પાણીથી ઘેરાયેલો નીચાણવાળો ભાગ જલાવરણ તરીકે ઓળખાય છે. તેમાં મહાસાગરો, ઉપસાગરો, સરોવરો, અખાતો, ખાડીઓ, નદીઓ વગેરેનો સમાવેશ થાય છે. મહાસાગરો સંસાધનોના ભંડાર ગણાય છે. બીજું છે ભરતી ઓટ. સમુદ્રોના પાણી દિવસ દરમિયાન બે વખત ઊંચે ચડે છે અને નીચે ઉતરે છે. સમુદ્રોના પાણી ઊંચે ચડે તેને ભરતી અને નીચે ઉતરે તેને ઓટ કહેવામાં આવે છે. ભરતી વખતે સમુદ્રના પાણીથી સપાટી ઊંચી આવી અને કિનારા તરફ ઘસી આવે છે. ઓટ વખતે સમુદ્રના પાણીની સપાટી નીચે ઉતરીને કિનારાથી દૂર જાય છે. પૂનમ અને અમાસના દિવસોએ સૌથી મોટી ભરતી અને ઓટ આવે છે. ત્યાર પછી છે મૃદાવરણ. પૃથ્વી સપાટી પર ઘન આવરણને મૃદાવરણ કહે છે. તે ખડકો, ખનિજો અને માટીનું બનેલું છે. તેમાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, ખીણો, કોતરો વગેરે ભૂમિ સ્વરૂપો જોવા મળે છે. મૃદાવરણ માનવીને રહેઠાણ માટે જમીન, વનસ્પતિ અને ખેતી માટે જમીન, પશુઓ માટે ઘાસચારાના મેદાનો તેમજ ઉદ્યોગો માટે ખનિજોના સ્ત્રોત પૂરા પાડે છે. ચોથું છે જીવાવરણ. મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગોમાં જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે તેને જીવાવરણ કહે છે. તેમાં માનવો, વનસ્પતિઓ, પ્રાણીઓ અને જીવજંતુઓનો સમાવેશ થાય છે. પ્રાણી સૃષ્ટિ પોતાનો ખોરાક અને અન્ય જરૂરિયાતો જીવાવરણમાંથી મેળવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો, જેના કુલ આઠ માર્ક્સ છે. પહેલું, વાતાવરણ એટલે શું? પૃથ્વીની ચોતરફ વીંટળાઈને આવેલા વિવિધ વાયુઓના આવરણને વાતાવરણ કહે છે. બીજું, હવામાન એટલે શું? સમજ આપો. તો હવામાન એટલે કોઈ સ્થળની કોઈ એક સમયની કે નિશ્ચિત એવા કોઈ ટૂંકા સમયગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિ.
ક્ષોભ આવરણ કોને કહે છે? તો પૃથ્વી સપાટીથી શરૂ થતા વાતાવરણના પ્રથમ આવરણને ક્ષોભ આવરણ કહે છે. ચોથું, વાતાવરણના પેટા આવરણના નામ લખો. તો વાતાવરણના ચાર પેટા આવરણોના નામ નીચે મુજબ છે: ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, મધ્યાવરણ અને ઉષ્માવરણ. પાંચમું, મોસમી પવન નામ કઈ રીતે પડ્યું? તો અરબી ભાષાના શબ્દ મોસમી પરથી પવનોને મોસમી પવનો નામ આપવામાં આવ્યું છે. ચાલો ત્યાર પછી જોઈએ છઠ્ઠો સવાલ, ચક્રવાત બીજા કયા નામે ઓળખાય છે? તો ચક્રવાત ટાયકૂન, હરિકેન અથવા તો ટોર્નેડોના નામે ઓળખાય છે. ઉષ્ણકટિબંધીય જંગલોમાં કયા પ્રાણીઓ વધુ જોવા મળે છે? તો ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલોમાં વાઘ, એશિયાઈ સિંહ, હાથી, સોનેરી વાંદરા, માકડા વગેરે પ્રાણીઓ જોવા મળે છે. ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી કયા શહેરમાં આવેલી છે? તો ભારતમાં હવામાન ખાતાની મુખ્ય કચેરી દિલ્હી શહેરમાં આવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે અને સાચું વિધાન લખો. વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ અમેરિકા કે ભારત છે? તો ભારત છે, એટલે અમેરિકા ઉપર છેકો. કોઈ પણ નાગરિકને મતદાન કરવા માટે મતદાન યાદીમાં કે રેશન કાર્ડમાં નામ હોવું જોઈએ? તો મતદાન કાર્ડ મતદાન યાદીમાં નામ હોવું જોઈએ, એટલે રેશન કાર્ડ ઉપર છેકો. લોકશાહીનો સૌથી નાનો એકમ ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયત છે? તો કે તાલુકા પંચાયત છે, એટલે ગ્રામ પંચાયત ઉપર છેકો. ચૌદ કે સોળ વર્ષ કરતાં નાની ઉંમરના બાળકોને મજૂરી રાખવો ગુનાપાત્ર ગણાય છે? તો ચૌદ વર્ષ એટલે સોળ વર્ષ ઉપર છેકો. આપણા રાજ્યનું પાટનગર અમદાવાદ કે ગાંધીનગર છે? તો ગાંધીનગર છે, એટલે અમદાવાદ ઉપર છેકો. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના જવાબ આપો, ગમે તે બે. પેલું, મતાધિકાર કોને મળે છે? તો અઢાર કે અઢાર વર્ષથી મોટી ઉંમરના અને ભારતની મતદાર યાદીમાં નોંધાયેલા દરેક નાગરિકને મતાધિકાર મળે છે. બીજું, બંધારણ દ્વારા આપણને કઈ કઈ બાબતોમાં સમાનતા માટે અધિકાર આપવામાં આવે છે? તો બંધારણ દ્વારા આપણને ભિન્ન ભિન્ન ધર્મની વ્યક્તિઓમાં સમાનતા, ભાષા કે બોલીને આધારે સમાનતા, શિક્ષણ મેળવવામાં સમાનતા, વ્યક્તિગત વિકાસમાં સમાનતા, લિંગ આધારિત સમાનતા, વિચારોની અભિવ્યક્તિમાં સમાનતા વગેરે અધિકારો આપવામાં આવ્યા છે. ત્રીજું, બાળમજૂરી શા માટે અટકાવવી જોઈએ? તો બાળમજૂરી એ લોકોનું શોષણ કરે છે. બાળમજૂરી બાળકોના શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. વળી ચૌદ વર્ષ કરતાં ઓછી ઉંમરના બાળકોને મજૂરી રાખવું તે કાયદાનો પણ ભંગ છે, તેથી બાળમજૂરી અટકાવવી જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર અગિયાર, મને ઓળખો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, હું ધારાસભાનું નીચલું ગૃહ છું, તો વિધાનસભા. બીજું, મને નજીરી અદાલત પણ કહેવાય છે, તો વડી અદાલત. ત્રીજું, મારા મારી મંજૂરી મળતા ખરડો કાયદો બને છે, તો રાજ્યપાલ. હું આપણા વિધાનસભા મત વિસ્તારનો ધારાસભ્ય છું, તો મુકેશ પટેલ. હું કાયમી ગૃહ છું, તો વિધાન પરિષદ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બાર, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો, ગમે તે બે, જેના કુલ છ માર્ક છે, એટલે કે એક સવાલના ત્રણ માર્ક છે. પહેલું, વિધાનસભા વિશે સમજ આપો. તો વિધાનસભા વિશેને અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા સમજ આપવામાં આવેલી છે. તમે આ વિડીયોને સ્ટોપ કરીને આ વિધાનસભા વિશેની જે સમજ છે તે અહીંયાથી યાદ રાખી શકો છો અથવા તો તમારા નોટબુકમાં લખી શકો છો. ત્યાર પછી બીજો સવાલ છે, મંત્રીમંડળના કાર્યો જણાવો. તો મંત્રીમંડળના કાર્યો પણ આપણે અહીંયા જણાવેલા છે. તો આ પીડીએફ તમે મેળવી અને સમગ્ર આ જે પ્રથમ સત્રાંત પરીક્ષાનું આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, તેનો અભ્યાસ કરી લેજો અને પીડીએફ પણ મેળવી લેજો.
ત્રીજું, ગુજરાત રાજ્યના ન્યાયતંત્ર વિશે નોંધ લખો. તો ગુજરાત તંત્રના ન્યાયતંત્ર વિશે પણ આપણે અહીંયા સરસ રીતે માહિતી આપી અને જવાબ દર્શાવેલો છે. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ સાતના કોઈ એક નવા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર એટલે કે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના દરેકે દરેક વિષયના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે મુકાઈ ચૂક્યા છે, જે તમારી પરીક્ષાની તૈયારી માટે, પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે અને શિક્ષકોએ વિદ્યાર્થીઓની પરીક્ષા લેવા માટે આ પ્રશ્નપત્ર છે તે ખૂબ જ ઉપયોગી થશે. તો અવશ્ય પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાનું છે.